પાંચ વર્ષ ત્યાં રસ્તાના સમય છે, છોકરા બહાર નથી જઈ શકતા ક્યાંય. રજૂઆત કરી પણ કોઈ આ ધ્યાન નથી દેતું સરકાર અમારે. રોડ, રસ્તા, પાણીની બધી સમસ્યા ઉનાળામાં થાય છે. અમે આંદોલન ઉપર ઉતરશું.
મારું નામ રાજેશભાઈ ધીરુભાઈ વેગડા. આ રહેવાનું ગોકુળ પાર્કમાં. અમે પાંચ વર્ષ ત્યાં રહી અહીંયા. પ્રોબ્લેમ દસ વર્ષ ત્યાં રોડ, રસ્તા, પાણીનો ડેઈલી હાલી તો જો ગાળો ટીચર અને કોઈ જાતની સુવિધા જ નથી અમને. નથી રૂડામાંથી સુવિધા કે નહીં કાંઈ. પંચાયત વાળા કોઈ વસ્તુ કાંઈ કરતા નથી, બરોબર? કોઈ વસ્તુ કાંઈ અમારા માટે કાંઈ છે જ નહીં એવું. પેલા રજૂઆત કરી હતી, રૂડામાં રજૂઆત કરી હતી. રૂડાવાળા એમ કહે છે કે સોસાયટી અમારામાં ન આવે, અમે મેન રોડ કરી દઈએ, બરોબર? સોસાયટી તો એનામાં ન આવે, પંચાયતમાં ન આવે તો આવે કેનામાં? એ અમને સમજાવો. સરકાર સુધી અમે રજૂઆત કરીએ કે અમારું આ કંઈક કરો. પચીસ હજાર માણસો અમે અહીંયા રહીએ. હવે હવે આગામી દિવસોમાં અમે તો હવે ત્યાં જઈને રૂ- રૂડામાં જઈને અમે બધા બેઠક કરશું, બેસીશું, ત્યાં હુઈશું, બરોબર? કલેક્ટર ઓફિસે જઈશું, બરોબર? હવે અમે કલેક્ટર ધામા નાખશું. આ બધા અત્યારે ત્યાં જ જવાના છીએ. અમારી કંઈક અમારી કંઈક માંગ સ્વીકાર કરો તમે બધા તો.
આરોગ્યનું કામ હોય, બાયું અત્યારે મહિનાવાળીયું હોય છે તો એને પુગાડવામાં અમારે કલાક કલાક વહી જાય છે. દવાખાને પુગાડવામાં અમારી રસ્તાની એવી હાલત છે અત્યારે, તો અમારી માંગે પૂરી કરો.
समस्या है यहाँ रोड रास्ता के लिए हम लोग ये सब चक्का जाम किए हैं। आज पंद्रह बरस से हो गया, रोड रास्ता होता नहीं है, कहीं भी कोई सुनवाई नहीं हो रहा है। और दवा खाना के गाड़ी आती है, वो भी नहीं आ सकती है इधर, कोई कुछ नहीं होता है। आज पंद्रह बरस हो गया।